નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંઘપ્રદેશ દમણના નાની દમણ જૂના બસ સ્ટેન્ડ સામે અને સાર્વજનિક સ્કૂલની બાજુમાં આવેલા શ્રી અંબા માતાજીના મંદિરના 33માં પાટોત્સવની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારે મંદિરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોની સાથે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય યજમાન પદે દમણ નગરપાલિકાના પ્રમુખ અને મંદિરનો જીર્ણોદ્ધાર કરનાર એવા અસ્પીભાઈ દમણિયા અને તેમના ધર્મપત્ની એ યજ્ઞનો લાભ લીધો હતો. આજના આ દિવસ અનુરૂપ બપોરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું, જેનો લાભ મોટી સંખ્યામાં આસપાસના લોકોએ લીધો. જ્યારે બપોર બાદ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. મોડી સાંજે માતાજીની મહાઆરતી પણ કરવામાં આવી. ત્યારે આ દિવસ અનુરૂપ દિવસભર લોકો માતાજીના દર્શન કરવા હેતુ મંદિર ખાતે આવતા જતા જોવા મળ્યા હતા.
मेरे पिताजी एरज दमनिया और मैंने माँ अम्बा माता का मंदिर की स्थापना की थी, जो कि बस स्टैंड के सामने और पेट्रोल पंप के बाजू में स्थापित है। और आज 34वां पाट उत्सव है और महाराज ने यहाँ पे नवचंडी यज्ञ किया था, होम किया और पाट उत्सव था। और जन्मदिन की सालगिरह पे भक्तों ने माता जी का आशीर्वाद लिया और महाप्रसाद का आयोजन था। भक्तों ने महाप्रसाद का आयोजन, महाप्रसाद ग्रहण भी किया। माता जी को मैं प्रार्थना करता हूँ कि मेरे दमन वासियों को, मेरे देशवासियों को सुख, शांति और समृद्धि दे और हमारा दमन और हमारा देश और आगे बढ़े, उन्नति पर बढ़े और माता जी का सालों साल तक हमारे को आशीर्वाद प्राप्त होते रहे। धन्यवाद।